ગુડ મોર્નિંગ ભાઈઓ. તો અત્યારે વાગી ગયા છે 9 ને આપણે ઊભા થઈ ગયા છીએ ને ઓલા પણ ડિલિવરી ખાલી કરીને 7 વાગે આવ્યા હતા. તો અત્યારે જઈએ છીએ હાથ મોઢું ધોવા, નાસ્તો કરવા. હે,
2 મિનિટમાં આવ્યો.
ઘા કરે હો પાછો. હાલો, તો એ નરસિંહભાઈ જાય છે ચા લેવા ને આપણે જવાનું છે નાસ્તો કરવા અહીંયા. વડાપાઉં ને એવું કંઈક ખાશું, દાબેલી બાબેલી ને એવું કંઈક. તો અત્યારે આપણે લાઈનમાં ઊભા છીએ, જુઓ તમે. નવા હોય તો બ્લોગમાં બન્યા રહેજો અને કોમેન્ટ કરજો હારી, ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારે આપણે ઊભા છીએ વલસાડમાં ને શેઠ ફોન નથી ઉપાડતા. ફોન ઉપાડે એટલે ખબર પડશે ક્યાં જવાનું છે. હોટલે વ્યા જઈ કે અહીંયા ઊભા રહી. કદાચ જવાનું થશે વાપી 50% કેમ કે ત્યાંથી ભાડા વધારે મળે છે. હાલો, તો કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બન્યા રહેજો. તો પહેલાં થોડીક ગોદડા બોદડા થોડુંક વાળી નાખી, ચાલ બાલ ને બધું મૂકી દઈએ. નાસ્તો કરીને આપણે આવી ગયા છીએ ને અહીંયા હોટલ છે પાછળ. તો મસ્ત હવે ગાડી છે ને, પેલા વિચાર છે ધોવી છે ગાડી. ગાડી બાડી ધોઈ, પછી નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ જાય, કપડાં બપડા બદલી નાખીએ. આ જુઓ તમે, હાઈવે ઠેઠથી હું લઈને આવ્યો છું ગાડી, કેમ કે આ લાઈનમાં ગાડી હાંકી નથી, હવે આજે હાંકી નાખી છે. હજી હું ડ્રાઇવિંગ શીખું છું એટલે બધે ફાસ્ટ ફાવતી નથી, શીખું છું હજી. કાંઈ વાંધો નહીં, તમને આમાં આવડી જાય એટલે આવડી જાય, એવું જ હોય. કાંઈ વાંધો નહીં, તો બન્યા રહેજો બ્લોગમાં. તો હાલો, તો મસ્ત પેલા ગાડી બાડીનો મોરો ધોઈએ, ફ્રેશ થઈ જઈએ, પાછા મળીએ.
ગાડી
વાગી ગયા છે 11 ને આપણે નીકળી ગયા સેલવાસ માટે. તો પેલા વાપી ને પછી સેલવાસ. તો જવાનું છે સેલવાસ અત્યારે. નરસિંહભાઈ જો નાઈ નહીં ખાય છે. બધા ગાડી ધોવા મારો ને નાવાનો મેળ ન આવ્યો આપણો. કાંઈ વાંધો નહીં, હાથ પગ હાથ પગ ધોઈ નાખ્યું, મોઢું મોઢું ધોઈ નાખ્યું છે મસ્ત. હવે ફ્રેશ થઈ ગયા છે. હવે કપડાં બપડા બદલી નાખીએ. ત્યાં નાવાનો મેળ આવશે તો ત્યાં નાશું. હવે કપડાં બદલી નાખીએ. હાલો, તો કાંઈ વાંધો નહીં, બ્લોગમાં બિના રહેજો ને. તો હવે જઈ વાપી. હવે ભોગી ગયા આપણે પાનેરા, સાઉન્ડમાનું ધામ છે. અહીંયા તો દર્શન કરી લો સાઉન્ડમાના. અહીંયા ડુંગરા ઉપર છે મંદિર.
કોમેન્ટ કરીને કહેજો કોણ કોણ અહીંયા આવેલું છે પાનેરા. આપણે કેટલા 3-4 વર્ષથી આ લાઈનમાં હાલીએ છીએ, આપણને જવાનો હુકમ જ નથી થતો માતાજીનો. હાલો તો પગે લાગી લઈએ. આ એન્ટ્રી ગેટ છે સેલવાસની. આપણે આવી ગયા હવે સેલવાસમાં. જો તિરંગા લગાડે છે અહીંયા. તો અહીંયા છે મેળાનું લોકેશન, જુઓ તમે. અહીંયા જો મેળાનું લોકેશન કેવું છે જોઈ લો, એકદમ મસ્ત. ખાન ખેલનો કદાચ પબ્લિક થશે અહીંયા, આપણે નીકળવાનું થાય ને ત્યાં સમયે.
અરે તું સાઈડમાં જોજો.
હાલો જ, હાલો જ, હાલો જ, હાલો જ, હાલો જ. મેળો છે મેળો. છીએ કાંટે આપણે બોલેરાનો કાંટો થાય છે ને હવે આપણી ગાડી ચડશે કાંટે. અહીંયા છે ફેક્ટરી. આપણે જવાનું એ ફેક્ટરી નથી, બીજી ફેક્ટરી છે. ને આપણે અહીંથી 2 કિલોમીટર આગળ રહ્યું છે અહીંયા કાંટાની ઓફિસ. હાલો તો મસ્ત કાંટો કરાવીએ, નીકળીએ કંપનીમાં. વાગીને 40 મિનિટ ને આપણે નાસ્તો લઈ આવ્યા છીએ, વડાપાવ, પછી આ શું કે સમોસા ને ચવાણું, કાલવાળું તીખું ચવાણું. હાલો તો હવે મસ્ત ખાવાનું ખાઈ લઈ ને પછી કંપની બતાવું હું તમને. આ જોઈએ થોડી ઝલક કંપનીની. આ કંપની છે. હાલો તો હવે નાસ્તો કરી લઈ, પછી મળીએ પાછા. વાગી ગયા છે 5:30 ને ગાડી આપણી ભરાઈ ગઈ છે, જુઓ તમે. હવે ગાડી ભરાઈ ગઈ, હવે દોરડાને તિરપાલ બાંધી રસા તિરપાલ કરી નાખી, એટલે પછી કાંઈ ટેન્શન નહીં આપણે. તો નરસિંહભાઈ દે છે પૈસા ને આપણે હવે ફટાફટ ઉપર ચડીએ, કાગળ બાગળ નાખી ને નીકળીએ ગયા ઘા, એટલે આપણું પૂરું થઈ જાય ટાઈમ. હાલો તમને બતાડું ઉપર ચડીને હાઈટ. એટલે હાઈટ આવી છે ઉપર. બંધાઈ ગયા છે દોરડા, પાલ બાલ નખાઈ ગયો, દોરડા બંધાઈ ગયા. હવે નીકળવાની તૈયારી. કપડાં થઈ ગયા ફૂલ ખરાબ, હવે ધૂળ ધૂળ થઈ ગયા છે કપડાં. હાલો મસ્ત હવે નીકળીએ. અહીંયા હનુમાન ચાલીસા વાગે છે પાછળ. કંપની મસ્ત છે, કેમ કે હનુમાન ચાલીસા વાગે છે, પાણી બાણી સુવિધા બધી મસ્ત છે. હાલો તો હવે ફટાફટ નીકળીએ ને ચડીએ હવે રસ્તે સીધા.
ગયા કંપનીની બહાર ને હવે આપણી જર્ની સ્ટાર્ટ. હાલવા જો, હાલવા જો, હાલવા જો, હાલવા જો, હાલવા જો, હાલો નીકળી ગઈ. તો આ કંપની હતી, કંપનીને કરી દેવું બાય બાય. હવે આપણી જર્ની સ્ટાર્ટ હવે ચાલુ થઈ ગઈ. હાલ તો અગરબત્તી કરી નાખી છે, ભગવાનને મનાવી લીધા છે. ને સેલવાસની વચ્ચે છે ઈ પંપે ઊભા છે ઈ. તો આ કંઈક પંપનું લુક છે આવી રીતનું. ગાડી ખાલી થાય છે, ગાડી ખાલી થઈ જાય પછી આપણો વારો આવશે. બેઠા છે નરસિંહભાઈ બહાર, આ બાજુ બેઠા છે નરસિંહભાઈ. જુઓ તમે અહીંયા પંપ. કાંઈ વાંધો નહીં, હાલો તો બન્યા રહ્યો બ્લોગમાં. તો આપણે ચડશું હવે વાપી રોડ ઉપર, વાપી ચડી જાવું પછી વાંધો નહીં, પછી તો તમને ઠેઠ ઊંધી હાલી જાય ગાડી આરામથી. હોટલ વેસ્ટર્નમાં તો અત્યારે જમવાનું છે, વાગી ગયા છે 10. તો જુઓ તમે અહીંયા વેસ્ટર્ન હોટલ વાપીમાં છે આ ગાડી હોટલ. તો અહીંયા પડે છે હાઈવે. તો હવે નરસિંહભાઈ ગયા છે હાથ પગ ધોવાને, હું હાથ પગ ધોઈને આવી ગયો છું. તો હાલો તો મસ્ત અહીંથી ખાઈ પીને નીકળીશું ને પછી ભરૂચથી મારે હાંકવાની છે ગાડી, ત્યાં સુધી નરસિંહભાઈ હાંકે જાય. તો આ ગાડી જુઓ તમે એક ખરું, એક નંબર ગાડી છે, નવી ગાડી લાગે છે હાવ. જુઓ, આમાં બે જણા આરામથી હોઈએ, કે પાછળ ને આગળની સીટમાં. હાલ તો કાંઈ વાંધો નહીં, બન્યા રહ્યો બ્લોગમાં. તો હાલો તો અત્યારે નીકળીએ પેલા જમવા. ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ સુરત કામરેજ ટોલ નાકું ઉઠી ગયા છીએ. ટોલ નાકે ઊભી રાખી દીધી ગાડી ને દોડા બોવડા ખેંચી લીધા છે, પાનું બાનું મારી દીધું છે. નરસિંહભાઈને જગાડી ચા પાણી પીને પાછા આપણે આંખો મંડાઈ જાઉં. એટલે વહેલું હવે મહુવા પાછા જોઈ શકો છો તમે ને વાગી ગયા છે 2. હાલો તો આજનો બ્લોગ અહીંયા એન્ડ કરશું. બ્લોગ પસંદ આવ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં Anil wagh vlog ને વધારે વધારે શેર કરો ને સબસ્ક્રાઈબ કરજો મારી ચેનલ. તો મળીએ નેક્સ્ટ બ્લોગમાં, તબ તક કે લીએ ગુડ નાઇટ.